નર્મદાના ગવશાળા ચલાવતા અને રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ ગૌ પશુપાલક વિજેતા રાજેશભાઈ વસાવા ગીરની ગાયના છાણમાંથી ગણેશજીની મૂર્તિ બનાવી રહ્યા છે આજે નર્મદાના રાજેશ વસાવા લોકો માટે પ્રેરણારૂપ બન્યા છે આનો મોટો ફાયદો એ છે કે એક પ્રકારના ઝાડના રસ સાથે ભેળવી ગાયના છાણમાંથી બનાવેલી મૂર્તિ સો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે વજનમાં ખૂબ જ હલકી લઈ જવામાં સરળતા મૂર્તિનું કદ બહુ મોટું નથી એકથી દોઢ ફૂટની આ વખતે રાજેશભાઈએ પાંચ જેટલી મૂર્તિઓ બનાવી છે જે ચપોચપ ઉભળી જાય છે હાલ રાતપીપલા ચંદ્રવેલા સોસાયટીમાં તેમના નિવાસ ઓર્ડર આપેલ મૂર્તિઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે રાજેશભાઈના જણાવ્યા અનુસાર ગાયના છાણમાંથી બનાવેલી મૂર્તિ નદીમાં વિસર્જન કરવાની જરૂર પણ ડોલમાં વિસર્જિત કરવાથી પાણીમાં ઓગળી જાય છે અને એનું પાણી ફૂલઝાડના કુંડામાં ખેતર કે બગીચામાં રેડી દેવાથી એ ઓર્ગેનિક ખાતર બની જાય છે આમ કરવાથી ભક્તો દ્વારા પર્યાવરણની મોટી સેવા થાય છે અને નદીને પ્રદૂષિત થતી અટકાવી રાજેશભાઈ પર્યાવરણના સંદેશો ઘરે ઘરે સુધી લોકોને પહોંચાડી રહ્યા છે બીજી તરફ એક મહિનાથી તાલીમ પામેલી બહેનો મૂર્તિઓ બનાવવાનું અને તેને શણગારવાનું કામ કરી રહી છે તે રોજગારી પણ મળી રહી છે લોકો છાણમાંથી બનાવેલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરતા થઈ જતા લોકોમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિ પ્રત્યે પર્યાવરણ બદલાવ આવી રહ્યો હોવાનું રાજેશભાઈ જણાવ્યું હતું મેં પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતો હતો એમાં પોતાનું કંઈક કરવાની ઈચ્છા થઈ તો મેં આઠથી પાંચ વર્ષ પહેલાં ગૌશાળાની શરૂઆત કરી ગૌશાળામાં શરૂઆત કરી ત્યારે તો બહુ ઘણું સારું હતું પણ ધીમે ધીમે જ્યારે ગાયો દૂધ ઓછું કરી નાખે છે ક્યાં દૂધ નથી આપતી ત્યારે ગાયને નિભાવવાનું બહુ મુશ્કેલ થઈ જાય છે તો એવા સમયે અમને ખબર પડી કે ગાયના છાણમાંથી ઇકો ફ્રેન્ડલી અલગ અલગ વસ્તુઓ બનાવી શકાય છે તો મેં જાણકારી મેળવી અને શરૂઆત અમે દીવાથી કરી અને દીવામાં સક્સેસ જતાં અમે ગણપતિની મૂર્તિની ટેલિંગ લઈ અને ગણપતિની મૂર્તિઓ બનાવવાનું શરૂઆત કરી ધીમે ધીમે શરૂઆત કરતા અમને મળી વર્ષથી અમે ગણપતિની મૂર્તિઓ બનાવી છે ગુવારકમ પાવડર નાખી અને આ ટાઈપની અમે ગાયના છાણમાંથી મૂર્તિઓ બનાવીએ છીએ આ સાલ અમે પાંચ હજારથી વધુ મૂર્તિઓ બનાવી હતી અને અલગ અલગ ગુજરાત અને ગુજરાતની બહાર પણ ઘણા બધા રાજ્યોમાં અમે મોકલી છે ને ઘણો સારો રિસ્પોન્સ મળે છે લોકોને કેવું છે કે માતીની મૂર્તિ બહુ જ વજનદાર હોય છે એના બદલે અમારી મૂર્તિ દોઢથી બે ફૂટની મૂર્તિ ખાલી ફક્ત બે કિલોની અંદરનું વજન હોય છે તો અમને એ ટ્રાન્સફર કરવામાં બી ઘણું સારું હોય છે લોકોને લઈ જવામાં પણ સારું હોય છે બીજું કે આ મૂર્તિ ઘરે વિસર્જન કરી ને એનું જે પાણી હોય છે એ તુલસી ક્યારામાં કાં બીજા છોડમાં નાખવાથી ખાતર પણ મળે છે જે પર્યાવરણને નુકસાન નથી કરતું એ કસ્ટમરનો ઘણો મોટો ફાયદો હોય છે અને એ લોકો અમને આ મૂર્તિઓ બેસાડીને ઘણા ખુશ થાય છે અમે પીપીની માટીની મૂર્તિ લાવીને અમે સ્થાપના કરતા હતા ત્યાર પછી અમને રાજેશભાઈને ત્યાં ગોબરના છાનમાંથી એ લોકો આ મૂર્તિ બનાવીએ છે તો અમે 4 વર્ષથી અમે અમારા ઘરે સ્થાપના કરીએ છે ને પર્યાવરણ માટે સારું છે અને બધા ઘરે ત્યાં બધી મોટી મોટી મૂર્તિ લાવેની કરતા પર્યાવરણ માટે સારી છે તો તમે આ મૂર્તિ લઈ શકો છો આ છાનની મૂર્તિ આપણે ઘરે વિસર્જન કરી શકીએ છે ને એનો ખાતર આપણે તુલસીમાં કરી શકીએ છીએ આ પાણી આપણે તુલસીમાં ને કોઈ પણ છોરમાં ઉપયોગી થઈ શકે છે આ છાનમાં બનાવેલી મૂર્તિ તમે સૌ બેસારો તો સારું હું અહીંયા રાજેશભાઈ જે ગણપતિની મૂર્તિ લાવે છે ગાયના છાણમાંથી એને હું ડેકોરેશન કરું છું જેનાથી મને રોજગાર મળે છે રોજનો અને એ ઇકો ફ્રેન્ડલી મૂર્તિથી પર્યાવરણને નુકસાન થતું નથી આ મૂર્તિ ખૂબ સારી છે અને સસ્તામાં મળી શકે છે આ પીઓપીની મૂર્તિ મૂર્તિ જેવો પર્યાવરણને નુકસાન થતું નથી આ ખાત આ જ મૂર્તિથી ખાતર પણ બની શકે છે જે આપણે ઘરના ફૂલ છોડ કોઈ બી છોડમાં નાખીને એ છોડને વધારો કરી શકીએ છે હું એક મહિનાથી આ ડેકોરેશનનું કામ કરું છું અને એ જ જે મને પગાર મળે છે એ પગાર મેં બીજી સેવામાં આપું છું